ભાવનગરમાં ભાજપના જોરદાર આંતરિક ઘમાસાણ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાવનગરના મેયર ભરત બારડે જ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. જી હા, ભાજપનું જે વોટ્સએપ ગ્રુપ છે એમાં એક પછી એક મેસેજ ઠાલવીને હૈયા વરાળ તેમને ઠાલવી હતી. વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખીને ભાજપ વિરુદ્ધ જ અનેક આરોપો લગાવ્યા. ભાવનગરમાં આ પોસ્ટ વાયરલ થઈ ત્યારબાદ મેયરે હવે યુટર્ન મારી લીધું છે. પોસ્ટ વાયરલ થયા બાદ મેયર ભરત બારડે યુટર્ન માર્યો અને કહ્યું કે પરિવારમાંથી ઘણી વખત આવી વાતો થતી હોય છે, કોઈને દબાવવા કે કોઈના દબાણમાં આવું નથી કહ્યું. મનપાના પદાધિકારીઓ મને મોટો ભાઈ જ સમજે છે, હવે આવું કહી રહ્યા છે. જ્યારે પોસ્ટમાં તો એવું લખ્યું છે કે મને હેરાન કરવામાં આવે છે, મારી વાત કોઈ સાંભળતું નથી અને હવે જો આવું નહીં થાય તો હું આત્મવિલોપન કરી દઈશ, હું સંઘ સમયનો માણસ છું છતાં પણ મારી ઉપર ત્રાસ ગુજારવામાં આવે છે. આ તમામ આરોપો તેમણે પોતે જ લખ્યા અને હવે યુટર્ન મારી રહ્યા છે, કહે છે કે મનપાના પદાધિકારીઓ મને મોટો ભાઈ સમજે છે. ભરત બારડે પોતાની સાથે જે અન્યાય થયો હતો તે પોસ્ટ કરી હતી અને પોસ્ટ વાયરલ થઈ ત્યારબાદ હવે યુટર્ન.
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં.
તો મેયરે અત્યારે યુટર્ન મારી લીધો છે, પરંતુ જ્યારે આ બાબતે ભાજપના શહેર પ્રમુખને પૂછવામાં આવ્યો તો શહેર પ્રમુખે ચાલતી પકડી. ભાવનગરના મેયર વિવાદમાં ભાજપના શહેર પ્રમુખે મજાકિયા અંદાજમાં જવાબ આપ્યો અને ત્યારબાદ ચાલતી પકડી હતી. શહેર પ્રમુખ ગ્રુપના એડમિન છે અને એ જ ગ્રુપમાં મેયરે આ મેસેજ નાખ્યો હતો અને આ મેસેજ જ્યારે ડિલીટ કરવામાં આવે છે, જ્યારે શહેર પ્રમુખને પૂછવામાં આવે છે કે શું ડિલીટ થયું, તો શહેર પ્રમુખ એવું કહે છે કે મને ખબર નથી. એવું તો સાહેબ કેવી રીતે બની શકે કે મેસેજ ડિલીટ થઈ ગયા હોય ને તમે એવું કહો કે મને ખબર નથી, જ્યારે ગ્રુપના એડમિન પર તમે જ છો. શહેર પ્રમુખ કુમાર શાહે પોતે પોસ્ટ ડિલીટ કરી હોવાનો સ્વીકાર કર્યો છે અને પછી એવું કહે છે કે મને ખબર નથી કે શું ડિલીટ થયું છે. પોસ્ટ ડિલીટ કર્યા બાદ શહેર પ્રમુખે કહ્યું કે મને નથી ખબર. વિવાદ જ્યારે વકર્યો ત્યારે શહેર પ્રમુખ કુમાર શાહે મૌન ધારણ કરીને ચાલતી પકડી. નારાજગીની વાતો બાદ ભાજપ શહેર પ્રમુખ અને મેયર વચ્ચે બેઠક થઈ હતી.
એટલે આંતરિક વિવાદ શું હોય, સાથે બેઠી અને હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી.
તમે શહેર ભાજપ પ્રમુખ છો, આપના ધ્યાન ઉપર મેયરે કોઈ દી આ વિષય આ પ્રકારે મૂક્યો છે ખરી, અથવા તો આંતરિક વિવાદને આપ પણ જાણતા હો, કારણ કે આપ શહેર પ્રમુખ છો?
હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ છે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દેશે.
સાહેબ, ગ્રુપમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો મેયર સાહેબ દ્વારા?
મારા ખ્યાલમાં નથી.
જો મીડિયા બીજેપીના ગ્રુપ છે, આમાં એમાં જ મૂકેલું છે, તેમ છતાં સાહેબ આપને ખ્યાલ નથી.
પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું, એટલે મારા ધ્યાનમાં.
અચ્છા કુમારભાઈ, બીજેપી ભાવનગર આપનું જે ઓફિશિયલ ગ્રુપ છે એમાં તમે જ મેસેજ ચાર મેસેજ ડિલીટ કર્યા છે, પણ આપ એવું કહી રહ્યા છો કે મને ખ્યાલ નથી.
એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યા.
એટલે તમે ડિલીટ કર્યા?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જે
તો શહેર પ્રમુખે કહ્યું કે ડિલીટ તો કરવા જ પડે, પરંતુ લખ્યું શું હતું એ મને નથી ખબર. જો કે ભાવનગરમાં આ મેયરની નારાજગીના વિવાદમાં હવે કોંગ્રેસે પણ ઝંપલાવ્યું છે અને પ્રતિક્રિયા સામે આવી છે. મેયરની આત્મવિલોપનની ચીમકી મુદ્દે કોંગ્રેસ શહેર પ્રમુખે નિવેદન આપ્યું, કહ્યું કે મેયર જ સુરક્ષિત ન હોય તો જનતાનું શું કહેવું? મનહરસિંહ ગોહિલે કહ્યું છે કે ભાવનગરના પ્રથમ નાગરિકને જો ત્રાસ હોય તો સામાન્ય નાગરિકોનું શું? ભાજપમાં એવું તો કેવું શાસન હશે કે મેયરને પણ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવી પડી રહી છે. આત્મવિલોપનની વાત કરનાર સામે પોલીસે પણ પગલાં ભરવા જોઈએ તેવું પણ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે. ભાજપના શાસનમાં ભાવનગરની દશા બેઠી છે તેવું મનહરસિંહ ગોહિલ બોલ્યા છે. લોકોને સામાન્ય સુવિધા વસ્તુઓ માટે વલખા મારવા પડે છે, નાના માણસોને ધંધો વ્યાપાર કરવા દેવામાં નથી આવતો અને મેયરને પણ હેરાનગતિ થાય છે. આવું તે કેવું શાસન છે એવા સવાલો પણ ઉઠાવ્યા કોંગ્રેસ નેતાએ.
આ એક કેટલી દુઃખદ વાત કહેવાય કે ભાવનગરનું પ્રથમ નાગરિકનું જેને સંવિધાનિક પદ મળ્યું છે એવા મેયરશ્રીને કેટલો ત્રાસ પદાધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ કે અન્ય લોકો દ્વારા ત્રાસ હશે તો સામાન્ય ભાવનગરના નાગરિકોનું શું? ભાવનગર મહાનગરપાલિકાના જે મહાનગરના નાગરિકો છે, જે જનતા છે, જે મતદારો છે, એ કોની પાસે ન્યાય માગવા જશે? જો મેયર પોતાની જાતને જ સુરક્ષિત નથી સમજતા તો આ ન્યાય કોની પાસે માગવાનો? ભારતીય જનતા પાર્ટીના કેવું શાસન હશે કે ભાવનગરના મેયરે ગ્રુપમાં એમ કહેવું પડે કે મને વધુ હેરાન કરશો તો હું આત્મવિલોપન કરીશ. હું ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ જ્યારે આત્મવિલોપનની વાત કરતી હોય ત્યારે પોલીસ એના અટકાયતી પગલાં લેતા હોય છે, એનું નિવેદન પણ નોંધતા હશે. તો હું ભાવનગર પોલીસને પણ કહીશ કે શું તમે આ મેયરશ્રી આત્મવિલોપનની વાત કરી છે તો શું તમે એમના ઉપર અટકાયતી પગલાં લેશો?
એટલે કોંગ્રેસે આ બાબતે પોલીસને પણ પૂછ્યું છે કે શું આ બાબતે પગલાં લેવામાં આવશે. જોકે આ સમગ્ર મામલે મારી સાથે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે ભાવનગરથી સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, ભાવનગરમાં મેયરે પહેલા પોસ્ટ મૂકી પોતાની હૈયા વરાળ ઠાલવી અને ત્યારબાદ યુટર્ન કેમ મારવો પડે છે? શું છે આખો ભાજપની અંદર અંદરનો આંતરિક વિવાદ?
હા, બિલકુલ માનસી, જો વાત કરીએ તો જે પ્રમાણે છેલ્લા દોઢ વર્ષથી જ્યારથી મેયર પદ મેયર ભરતભાઈ બારડને મળ્યું ત્યારથી ચોક્કસથી તેઓ જે છે તે પોસ્ટમાં પણ ઉલ્લેખ કરી ચૂક્યા છે કે જે પ્રમાણે જે નિર્ણયો હોય છે અથવા તો અંતરો અંદરના જે પદાધિકારીઓ છે તે તેમનું કાંઈ સાંભળતા નથી, તે પ્રકારનું આખું જે નિવેદન છે તે એ પોસ્ટ જે છે તે પોસ્ટમાં કરવામાં આવ્યું હતું. કહી શકાય કે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી તેઓના જે મનપાના જે રહેલા જે કામો છે તે કામોમાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોઈ જાતમાં વિશ્વાસમાં ન લેવામાં આવતા હોય તેવી પણ જે છે તે પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારબાદની વાત કરીએ તો અંદરો અંદર જે કહી શકાય કે બદલી હોય છે, બદલીના દોર હોય છે અધિકારીઓના, તેમાં પણ વિશ્વાસમાં નથી લેવામાં. આ પ્રકારના ઘણા બધા નાના મોટાઓ જે ઇસ્યુઓ છે તે ઇસ્યુઓની પોસ્ટમાં મેયરે જે છે તે કહી શકાય કે સંગઠનના જે ગ્રુપ હોય છે તે ગ્રુપમાં મૂક્યું હતું ને હૈયાવરાળ છે તે ઠાલવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય પોસ્ટ મૂકતાની સાથે જ સવાર પડે છે અને સવાર પડતા જ મેયર જે છે તે મેયર યુટર્ન લગાવી દે છે, કેમ કે આ ઘરનો મામલો છે તે પ્રકારે નિવેદન આપવામાં આવે છે. બીજી તરફની વાત કરીએ તો કોઈના ફોન સંગઠનમાંથી ફોન રણકે છે અને ત્યારબાદ ચોક્કસથી મેયર જે છે તે મેયરની ભૂલનું ભાન છે તે મેયરને થતું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું હોય તેવું તેના નિવેદન ઉપરથી જોવા મળે છે. એટલે બે બાક્યું જે વિવેદન છે તે મેયરના નિવેદનમાં જોવા મળ્યું છે.
જી
જી માનસી.
જી કૃણાલ, આભાર આપનો. એટલે મેયરે પહેલા તો આક્ષેપો કર્યા, આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી અને પછી યુટર્ન બી મારી લીધો છે. જો કે તર્ક વિતર્ક અનેક ઉઠી રહ્યા છે અને કોંગ્રેસ દ્વારા આ બાબતે આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. અમારી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ જોડાઈ ગયા છે. મનોહરસિંહ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. મનોહરસિંહ, ભાવનગરના મેયરને શું સમસ્યા હોઈ શકે છે? તમે કહ્યું કે લોકોને સમસ્યા, સુવિધા, વસ્તુઓ આપવા માટે વલખા મારવા પડે છે, એવી જ રીતે મેયર પણ હેરાન થઈ રહ્યા છે.
તમે એક મહત્વનો મુદ્દો છે કે મેયર એટલે સંવૈધાનિક પદ છે, ભાવનગરના પ્રથમ નાગરિક છે. આ ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવના કહેવાય. તો અહીંયા મેયરની જ આ દશા હોય તો આ ભાજપનું સંગઠન પદાધિકારીઓની અંદરો અંદરની ગડમથલમાં મેયરે જો પોતે જ એના ગ્રુપમાં મૂકવું પડે કે મને બહુ હેરાન કરશો તો હું આત્મવિલોપન કરી લઈશ, તો આ સામાન્ય પ્રજાના પ્રશ્નોનું વાચા લેવા માટે ક્યાં જવાનું? સામાન્ય લોકોને અત્યારે આટલી બધી ભાવનગરની અંદર મહાનગરમાં મુશ્કેલી પડે છે તો એને મુદ્દો લઈને ક્યાં જવાનું? જો મેયર પોતે જ ચિંતિત હોય તો ભાજપનું સંગઠન કે પદાધિકારીઓ આ ભાવનગરને ક્યાં લઈ જવા માંગે છે એ સમજાતું નથી. ભાવનગરની દશા અત્યારે કેટલી કફોડી કરી નાખી છે, અત્યારે ભાવનગરને ખાડાનગર કરી નાખ્યું છે. જો મેયર કોઈ ગરીબ લારીવાળા કે પાથરણાવાળાના મુદ્દા માટે કોઈ અધિકારીને સામેથી મળવા જતા હોય, જે એમના પ્રોટોકોલમાં પણ ના હોય, એ મેયરની સાદગી છે કે ભાઈ સામેથી ગયા હોય, અને જો એ ગરીબ અને વંચિતો જે નાના વેપારીઓને પણ આ સંગઠનવાળા વેપાર કરવા દેવા ન માંગતા હોય તો કઈ હદની વાત થઈ? આ કેટલો પ્રકારનો ત્રાસ થયો? આનું સૌથી મોટું મોટું નુકસાન ભાવનગરના નાગરિકોને પડે છે.
હમ મનોહરસિંહ, ભાવનગરના મેયરે એવું લખ્યું છે કે જ્યારે અનેક જે આક્ષેપો કર્યા છે એમને ગ્રુપમાં અને ત્યારબાદ જ્યારે ભાજપ શહેર પ્રમુખ એવું કહે છે કે કશું જ નથી અને પછી આખો યુટર્ન છે, ઇન્ટરનલ પોલિટિક્સ શું ચાલી રહ્યું છે ત્યાં?
જી, તમે સમજી શકો છો કે આ પોસ્ટ જ્યારે વાયરલ થઈ પછી એ પોસ્ટ ડિલીટ કરવામાં આવી છે અને પછી પાછળથી તમે ગમે એ વસ્તુ બોલો પણ મેયરે તો પોતાની વેદના ઠાલવી દીધી છે કે મને આટલી આટલી મુશ્કેલી છે. જો મેયર કક્ષાના વ્યક્તિને આટલી હોય તો ભાવનગરની સામાન્ય જનતાને શું મુશ્કેલી પડતી છે એનો અંદાજ આવી જાય છે.
જી મનોહરસિંહ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. તો કોંગ્રેસ નેતાએ પણ એવું જ કહ્યું છે કે જો મેયરને આટ આટલી મુશ્કેલી હોય તો પછી સામાન્ય જનતાની મુશ્કેલીનું સમાધાન કોણ લાવશે, ક્યારે લાવશે, કેવી રીતે આવશે, એ બધા જ સવાલો કર્યા છે.
જો કે આજ મુદ્દે અમારી સાથે રાજેશ જોશી, સિનિયર પત્રકાર, જોડાઈ ગયા છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you ma'am.
Rajeshbhai, ભાવનગરની આ પોલિટિકલ ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે પહેલા મેયર અનેક આક્ષેપો કરે છે અને એવું લખે છે ચેટમાં કે જ્યારે ભાવનગરમાં સ્ટ્રીટ લાઇટ નથી ત્યારે મારા હાથમાં ભાજપનો ઝંડો હતો, હું સંઘ સંઘ સમયનો કાર્યકર છું, અને એ જ કાર્યકર સાથે અત્યારે આટલું બધું પોલિટિક્સ થતું હોય, હૈયા વરાળ ઠાલવે અને પછી એમના ઉપર દબાણ લાવવામાં આવે, યુ ટર્ન એમને લેવું પડે, કઈ રીતે આપ જુઓ છો આખી ઘટનાને?
આ ઘટનામાં વાત મૂળ એવી છે બેન કે દુખે છે અને ફૂટે છે માથું, એના જેવી વાત છે સમગ્ર ઘટનામાં. મેયરે ગઈકાલે રાત્રે પોસ્ટ મૂકી સોશિયલ મીડિયા ઉપર.
હમ
આજે સવારે મેં મેયરને ફોન કર્યો અને મેયર પાસે જાણ્યું કે ભાઈ ઘટના શું છે ખરેખર. એટલે મેયરે એવું કહ્યું કે એક લારીવાળાને શહેરના ભાજપના પ્રમુખના કારણે હટાવવામાં આવ્યા હતા. હું અધિકારી પાસે રૂબરૂ ગયો. હવે અહીંયા જ તો વિટંબણાઓ ઊભી થાય છે. શહેરના મેયર છે કે હું અધિકારી પાસે રૂબરૂ ગયો. ખરેખર તો મેયર પાવર એ હોવો જોઈએ કે અધિકારી મેયરને મળવા આવે.
હમ
અહીંયા પરિસ્થિતિ એ છે કે શાસકોનું ચાલતું નથી, મેયર પોતે ત્યાં જાય છે અધિકારી પાસે અને અધિકારીને વિનંતી કરે છે મેયર કે ભાઈ ફલાણા લારી તમે હટાવતા નહીં ત્યાં. અને પછી શહેર ભાજપના પ્રમુખ મેયરને ફોન કરીને ખખડાવે છે કે તમારે કોઈ ત્યાં ચંચુપાત કરવાનો નથી કોર્પોરેશનમાં, કોર્પોરેશન કેમ ચલાવવું એ મારે જોવાનું છે. અને આ અમે નથી કહેતા, આ મેયરે મારી સાથે સવારે વાત કરી, મને કીધું મેયરે કે મારી સાથે રાજેશ આવું થાય છે એટલે હું આત્મવિલોપન કરવાનો છું.
હમ રાજેશભાઈ, તો શું મેયરને કોઈ ગણકારતું નથી કે પછી એમને પદ પરથી હટાવવા માટેનું આ રાજકારણ ખેલાઈ રહ્યું છે?
નહીં, મેયર ખૂબ જ નિષ્ઠાવાન અને પ્રમાણિક માણસ છે, ખૂબ ભોળા માણસ છે, પાયાના કાર્યકર્તા છે ભાજપના.
હમ
પરંતુ વસ્તુ એ છે, લોકો અત્યારે સત્તા સ્થાને સંગઠનમાં બેઠા છે જે લોકો ભાવનગર ભાજપમાં એવું છે કે સંગઠનમાં જે પ્રમુખ થાય ને એ લોકો એવું સમજી કે ભાજપ મારા ઘરની પેઢી છે, એવો માહોલ ભાવનગરમાં છે.
હમ હમ
અગાઉના જેટલા પ્રમુખ આવ્યા એ પણ આ જ રીતે વર્ત્યા છે અને અત્યારના પ્રમુખ પણ આ જ રીતે વર્તી રહ્યા છે.
હમ
તે લોકો પાર્ટીને પોતાના બાપની જાગીર સમજે છે. એ એવું સમજે છે કે આમાં કંઈ એટલું થવું જોઈએ. ખરેખર પ્રજાનું કોઈ એમાં અસ્તિત્વ જ નથી. મત પ્રજા આપે છે ખાલી ફક્ત, બાકી પ્રજાએ બીજું કઈ કરવાનું જ નહીં, બાકી બધું કરે આ સંગઠન વાળા બધું.
હમ
મેયરને ઘણી બધી ઈચ્છા હોય કે મારે પ્રજાના હિતનું કઈ કામ કરવું પણ કરી શકતા નથી. આ વાસ્તવિકતા ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી છે. જિલ્લા ભાજપના પ્રમુખે પણ થોડા સમય પહેલા આ બાબતે ધારાસભ્ય સામે આક્ષેપ કર્યો હતો ભ્રષ્ટાચારનો, અને આજે પણ બપોરના સુમારે શહેર ભાજપના ઉપપ્રમુખ પર હુમલો થયો છે, બુટલેગરોએ હુમલો કર્યો છે.
જી
હવે શહેર ભાજપના ઉપપ્રમુખ એમ કહે છે કે મેં ધારાસભ્યને રજૂઆત કરી હતી, મેં પોલીસને રજૂઆત કરી હતી, છતાં આ બધું થાય છે. આ ભાવનગરની કરુણ સ્થિતિ છે.
જી જી બિલકુલ રાજેશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે આજ ભાવનગરની પરિસ્થિતિ છે, કારણ કે મેયર તો એવું ઈચ્છી રહ્યા છે કે પ્રજાના હિતોના કામ થાય, પરંતુ એવા કયા તત્વો છે કે જે પ્રજાના હિતનું નથી ઈચ્છી રહ્યા અને આંતરિક રાજકારણમાં ક્યાંક ને ક્યાંક લોકોના જે કામ છે અટવાયેલા પડ્યા છે, લોકોને જે સમસ્યાઓ છે એ સમસ્યા હાલાકી ભોગવવી પડે છે અને લોકોને સામાન્ય સુવિધા માટે પણ વલખા મારવા પડે છે, છતાં તેમના કામ નથી થતા. એવા કયા તત્વો છે કે જે આ બધી પોલિટિક્સ રમે છે અને એમાં લોકોને હેરાનગતિ પણ થાય છે, મેયર સહિતના જે લોકો છે તેમને હેરાનગતિ થાય છે, એ પણ જાણવું એટલું જરૂરી છે. અને આંતરિક ડખાના કારણે જે કામ અટકી પડ્યા છે એ કામ નથી થતા એ પણ જોવું એટલું જ જરૂરી હવે બની ગયું છે.